હેલો મિત્રો, કેમ છો? આજે વાર ગુરુવાર, તારીખ એક ફેબ્રુઆરી, વદ છઠ. તો આવો વાત કરીએ ગુજરાતના અને ભારત દેશના મુખ્ય સમાચારો ઉપર નજર નાખીએ. જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં તો લોનની ઝંઝટથી કંટાળી ગયા છો તો લીઝ પર ખરીદો કાર. ઇન્સ્યોરન્સથી લઈને સર્વિસમાં મળશે બમણો ફાયદો. લીઝ વિકલ્પ એવા લોકો માટે ઉપયોગી છે કે જેઓ તેમની કારથી ખૂબ જ ઝડપથી કંટાળી જાય છે અને દર વર્ષે કાર બદલે છે. આ એક એવો વિકલ્પ છે કે જેમાં તમારે કારનો ઉપયોગ કરવાના બદલામાં એક નિશ્ચિત માસિક ફી ચૂકવવી પડશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો રેલવેમાં વધુ દોઢ લાખની જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો દેશના લોકોને મળશે સૌથી મોટી રાહત. એક ફેબ્રુઆરી બાદ દવાઓની કિંમતમાં થઈ શકે છે ઘટાડો. નાણામંત્રી નિર્મલા સીતારમણ વચગાળાનું બજેટ બે હજાર ચોવીસ રજૂ કરવા જઈ રહ્યા છે. આ વખતે બજેટમાં ભલે કોઈ મોટી જાહેરાત ન થાય, પરંતુ બજેટમાં સામાન્ય માણસને મોંઘી દવાઓમાંથી રાહત મળે તેવી અપેક્ષા છે. જોઈએ મોટી ખબરમાં તો રામજીને મળી ગયું મંદિર, હવે તેમના રક્ષકોનો વારો. મંદિરની સુરક્ષામાં રહેલા સૈનિકો માટે સરકાર બનાવશે ઘર. સરકારે અયોધ્યા જિલ્લામાં સ્થિત માધ્યમિક શિક્ષણ વિભાગની અઢાર એકર જમીન ગૃહ વિભાગને મફત આપવાનો નિર્ણય કર્યો છે. રામ મંદિરની સુરક્ષા માટે તૈનાત સૈનિકો માટે આ જમીન ઉપર ઘર બનાવવામાં આવશે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો ખેડૂતોને વળતર ચૂકવવા માટે કોર્ટનો આદેશ. બનાસકાંઠા જિલ્લાના આઠ હજાર સાતસો બાસઠ ખેડૂતોને નુકસાનનું અગિયાર કરોડ વળતર ચૂકવવા ગ્રાહક કોર્ટે આદેશ કર્યો છે. વર્ષ બે હજાર અઢારના દુષ્કાળમાં થયેલા નુકસાન પેટે વળતર ન ચૂકવવા કંપની સામે બનાસકાંઠાની છાસઠ ખેડૂત મંડળીઓ ગ્રાહક સુરક્ષામાં કોર્ટમાં ગઈ હતી. ગ્રાહક સુરક્ષા નવ ટકા સાદા વ્યાજ સાથે નુકસાન સાઠ દિવસમાં ચૂકવી આપવા આદેશ કર્યો છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ખેડૂતોના દેવા માફી અંગેની સૌથી મોટી જાહેરાત કરવામાં આવશે. ગુજરાતના કુલ તેતાલીસ લાખ ખેડૂતો ઉપર દેવાનો બોજ છે, જે કુલ થઈને ત્રણ પોઈન્ટ નેવું કરોડ સુધીનો થાય છે. એવામાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોને દેવા માફીનો મુદ્દો પણ ઉછળે તેવી શક્યતા છે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો આ યોજનામાં અઢાર હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર છે. ખેડૂતોને પાક ઉત્પાદન વધારવા માટે વિવિધ સાધનોની મદદ લેવી પડે છે, જેથી સમય અને શક્તિની બચત થાય. આવા સાધનોની કિંમત ઉપર ગુજરાત સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવે છે. ખેડૂતોને electric motor operator chaff cutter અને એન્જિન આધારે ચાલતા ચાફ કટરની ખરીદી ઉપર સબસિડી આપવામાં આવે છે. ગુજરાતના સામાન્ય જ્ઞાતિના ખેડૂતો, અનામત જ્ઞાતિના ખેડૂતો, મહિલાઓ, નાના સીમાંત અને મોટા ખેડૂતોને આની સહાય આપવામાં આવશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો બારમી ફેબ્રુઆરીએ યોજાશે રોજગાર મેળો. પીએમ મોદી કરશે નિમણૂક પત્રનું વિતરણ. બાર ફેબ્રુઆરીના રોજ દેશભરમાં છેતાલીસ વિવિધ સ્થળોએ રોજગારી મેળાનું આયોજન કરવામાં આવશે. પીએમ મોદી પસંદગીના યુવાનોને નિમણૂક પત્ર આપશે અને તેમનું સંબોધન પણ કરશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળવા પાત્ર છે. જો તમે પણ બાર પાસ છો તો તમને સરકાર આપશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત વિદ્યાર્થીને એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે વાર્ષિક આવક ચાર લાખથી ઓછી હોવી જોઈએ અને તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી કરતું હોવું ન જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, બાર પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ અને તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ ભેગા કરીને તમારે અરજી સબમિટ કરવાની રહેશે.
જોઈએ ત્યારબાદની ખબરમાં તો ખેડૂતોને છ હજારની જગ્યાએ હવે નવ હજાર રૂપિયા મળશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમન ટૂંક સમયમાં મોદી સરકારના બીજા કાર્યકાલનું છેલ્લું બજેટ રજૂ કરે છે, જેમાં ખેડૂતોને મોદી સરકાર મોટી ભેટ આપવા જઈ રહી છે. એક ફેબ્રુઆરીએ રજૂ થનારા બજેટમાં કેન્દ્રની મોદી સરકાર ચૂંટણી પહેલા ખેડૂતોના વોટને ભાજપ સાથે જોડવા માંગે છે. તેના માટે આવનારા બજેટમાં ખેડૂતો ઉપર વધુ એક ધ્યાન આપવામાં આવી રહ્યું છે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો પિસ્તાલીસ હજાર કરોડની છ આધુનિક સબમરીનો ખરીદવા ભારતની કવાયત. સ્પેન અને જર્મનીએ આ ઓફર કરી છે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો રાસાયણિક ખાતરો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં એક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેના હેઠળ રાજ્યના ખેડૂતોને રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. પણ રાજ્યના કેટલાક ખેડૂતો ગુજરાત સરકારની આ વાત માની પણ રહ્યા છે, પરંતુ કેટલાક એવા પણ ખેડૂતો છે કે જે હજુ સુધી પણ ખેતી માટે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી રહ્યા છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો રામ મંદિરની સુરક્ષા માટે ઇઝરાયલની એન્ટી ડ્રોન સિસ્ટમ લગાવવામાં આવશે, ત્યારે દુશ્મનો પળવારમાં જ નાશ પામશે. આ ડ્રોન સિસ્ટમ માત્ર ત્રણથી પાંચ કિલોમીટરની ત્રિજ્યામાં કોઈ પણ ડ્રોનને શોધી શકશે. તેના રડારમાં કોઈ પણ દુશ્મન ડ્રોનને નિષ્ક્રિય કરવાની ક્ષમતા પણ ધરાવતા હશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો પીએમ મોદી પાસે માફી માંગી લ્યો, માલદીવના આ નેતાએ રાષ્ટ્રપતિ મોઇઝુને આવી સલાહ આપી. માલદીવમાં રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝુ પર મહાભિયોગ કરવાની પણ યોજના ઘડી રહી છે. આવી સ્થિતિમાં મોઇઝુ સરકાર હવે પડી ભાંગવાની સંભાવના છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો બજેટ બે હજાર ચોવીસમાં સસ્તા થશે મોબાઈલ અને ટીવી. દેશમાં વડાપ્રધાન મોદી સોલાર ઉર્જાને પ્રોત્સાહિત કરવા ઈચ્છે છે. તેના માટે સરકારે સૂર્યોદય યોજના શરૂ કરી છે અને સરકાર આ યોજનામાં એક કરોડ ઘરમાં સોલર પેનલ દ્વારા વીજળીનું ઉત્પાદન કરવા ઈચ્છે છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો સરકારી કર્મચારીઓ અને પેન્શનવાળાઓ માટે હવે સૌથી મોટા સમાચાર. નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટમાં કરી શકે છે આ મોટી જાહેરાત. સરકારી કર્મચારીઓ લાંબા સમયથી પગાર માળખામાં સુધારો કરવાની પણ માંગ કરી રહ્યા છે. તેમના કહેવા મુજબ સરકારે પગારનું માળખું વધારવું જોઈએ. તેનાથી સામાન્ય પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને છવ્વીસ હજાર રૂપિયા થઈ જશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ખેડૂતોને ડ્રોન પાયલટની તાલીમ માટે સરકારે હટાવ્યો આ નિયમ. જોઈએ કેવી રીતે મળશે ફ્રીમાં ડ્રોન ટ્રેનિંગ. સરકાર ડ્રોનની ખરીદી ઉપર એંસી ટકા સુધીની સબસિડી આપવાની તૈયારી કરી રહી છે. હાલ બજારમાં ડ્રોનના ભાવ અંદાજે દસ લાખ રૂપિયાથી શરૂ થાય છે. તેથી ડ્રોનના આ ખર્ચ ઉપર સરકાર દ્વારા આઠ લાખ રૂપિયાની સબસિડી આપવામાં આવશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો રાષ્ટ્રપતિએ અભિભાષણમાં કર્યો રામ મંદિરનો ઉલ્લેખ, સાંસદોએ લગાવ્યા જય શ્રી રામના નારા. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ટાટા એરબસ વચ્ચે થઈ આ ડીલ. સંયુક્ત રીતે હવે વડોદરામાં પણ બનાવશે H one twenty five helicopter. જોઈએ ત્યારબાદની ખબરમાં તો હવે અમદાવાદીઓ ડબલ ડેકર બસનો આનંદ માણી શકશે. ગિફ્ટ સિટીમાં શરૂ થયેલી બસ અમદાવાદમાં દોડશે. વધુ મુસાફરો ધરાવતા રૂટ પર સાત ડબલ ડેકર એસી બસ દોડશે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો સૌથી ઊંચા શિખર માઉન્ટ એકાંગુઓ પર ભારતીય ધ્વજ ફરકાવ્યો. દક્ષિણ અમેરિકા ખંડમાં સ્થિત માઉન્ટ એકાંગુઓ પર સૌથી ઊંચા પર્વત પર ભારતીય ધ્વજ ફરકાવ્યો હતો. રાજેન્દ્રનાથ ઉત્તરાખંડમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે.
જોઈએ ત્યારબાદની ખબરમાં તો અમેરિકાએ બે હજાર ત્રેવીસમાં એક પોઈન્ટ ચાર લાખથી વધુ ભારતીયોને વિઝા ઇસ્યુ કરીને રેકોર્ડ બનાવ્યો છે. જોઈએ આજના રાશિફળમાં તો કર્ક રાશિના લોકોને આજે સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળશે તેમજ અણધાર્યો લાભ થશે. તેમજ સિંહ રાશિના લોકોને આજે અટકેલા નાણાં પરત મળશે. દિવસ તેનો આનંદમય પસાર થશે. જોઈએ છેલ્લી મોટી ખબરમાં તો પત્નીને પણ ઘરનું ભાડું ચૂકવીને ટેક્સમાંથી છુટકારો મેળવી શકો છો. જી હા મિત્રો, જો તમે તમારી પત્નીને ઘરનું ભાડું ચૂકવો છો તો તમે પણ ટેક્સમાં રાહત મેળવી શકો છો. આ મામલે કોર્ટ દ્વારા પણ કેટલાક નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં મકાન પત્નીના નામ ઉપર હોવું જોઈએ અને તેને IT return ભરવાના રહેશે. તો મિત્રો, મળીએ કાલે નવા મુખ્ય સમાચારોમાં. ત્યાં સુધી સુરક્ષિત રહો, મસ્ત રહો. જય શ્રી રામ, જય હિન્દ, વંદે માતરમ.